નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ડભોઇ મોતીબાગ ચોગાન પાસે વર્ષો જૂની ગુજરાતી જર્જરિત શાળા હતી, તેને તોડી પાડી આધુનિક એક કરોડ પંચોતેર લાખના ખર્ચે નવી શાળાનું ભૂમિપૂજન ધારાસભ્ય શ્રીના હસ્તે આજરોજ કરવામાં આવ્યું. ડભોઇ મોતીબાગ પાસે આવેલી એકથી પાંચ ધોરણની ગુજરાતી શાળા જે જર્જરિત હાલતમાં થઈ ગઈ હતી તેને ગત વર્ષે તોડી પાડવામાં આવી હતી. આ શાળા પહેલા નગરપાલિકા હસ્તક ચાલતી હતી, પરંતુ હાલમાં વડોદરા જિલ્લા પંચાયત હસ્તક શાળા સોંપી દેવામાં આવી હતી, જેમાં ગરીબ બાળકો અભ્યાસ કરતા હતા. આ નવીન શાળા બનાવવા માટે આજરોજ ડભોઈના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા હસ્તે વૈદિક મંત્રોચ્ચાર સાથે નવીન શાળા માટેનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ભૂમિપૂજન કર્યા બાદ ધારાસભ્યશ્રીએ જણાવ્યું હતું કે નગરપાલિકા ખાતે ડભોઈની જગ્યા ઉપર દર્ભાવતીનો ઠરાવ કર્યા બાદ આ પ્રથમ ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. આશરે એક કરોડ પંચોતેર લાખના ખર્ચે આધુનિક નવીન શાળા બનાવવાની હોય ત્યારે આ શાળામાં વિદ્યાર્થીઓ પોતાની કારકિર્દી બનાવે અને વહેલી તકે શાળા બનાવવામાં આવે તેવી કોન્ટ્રેક્ટરને ટકોર કરી હતી. આ પ્રસંગે શિક્ષણ વિભાગના જૈમિનભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, વિશાલ શાહ તેમજ નગરપાલિકાના સદસ્યો, શિક્ષકો અને ભાજપના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, I seven news Gujarati, Dabhoi.
આજરોજ દર્ભાવતી નગર ખાતે નગરપાલિકા અંદરમાં ચાલતી શાળાનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. જૂની શાળા અહીંયાથી તોડી નાખવામાં આવી હતી. જિલ્લા પંચાયત હસ્તક આ શાળા સોંપવામાં આવેલી છે. એક કરોડ પંચોતેર લાખ રૂપિયાના ખર્ચે આ શાળાનું નવીન બિલ્ડિંગ બનવા જઈ રહ્યું છે, જેમાં દરેક ground floor, first floor, second floor, દરેક ફ્લોર પર ચાર ચાર મોટા રૂમો અને દરેક ફ્લોર પર વિદ્યાર્થીઓ માટે ટોયલેટ બ્લોકની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત અહીંયા આગળ કમ્પાઉન્ડ વોલ ને એને માટે પણ રજૂઆત કરવામાં આવી છે, એનું ફંડ પણ અલગથી આપવામાં આવશે. એટલે એક સુંદર શાળા દર્ભાવતી નગરના બાળકો માટે અહીંયા બનાવવા જઈ રહ્યા છે. દર્ભાવતી નામનો ઠરાવ થયા પછીનું આ પહેલું ભૂમિપૂજન છે. હું દર્ભાવતી નગરપાલિકાના પ્રમુખ સહિત એમની તમામ ટીમને અભિનંદન આપું છું. ઝડપથી આ શાળા તૈયાર થાય અને વિદ્યાર્થીઓ આ શાળામાં પોતાની કારકિર્દી બનાવે એવી અપેક્ષા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.